અરે પ્રાચી, પણ આ દસ કિલો સ્ટ્રોબેરી આપણે કરશું હું? તો આ દસ કિલોને લઈને કરવી છે ક્યાં?
બધાને આપશું સ્ટ્રોબેરી દસ કિલો, અને બાકી કોઈ નહીં લે તો હું દસ કિલો ખાઈ જઈશ.
અરે પણ હવે અમે અહીંયા સ્ટ્રોબેરીના ફાર્મમાં છીએ મહાબળેશ્વર, અને પ્રાચીએ હે ને દસ કિલો સ્ટ્રોબેરીનો ઓર્ડર આપી દીધો. હવે દસ કિલો સ્ટ્રોબેરી અમે લઈ જાવું તો એનું કરશું હું ને? મને તો એ જ નથી ખબર. આપણે મિનિમમ છે ને બે ત્રણ જણા ઘરમાં હોય ને મિત્રો, તો આપણે એક કિલો તો મેક્સિમમ સ્ટ્રોબેરી ખાઈ શકીએ.
અરે શું આવે જો, સવારના બ્રેકફાસ્ટમાં સ્ટ્રોબેરી, જમવામાં સ્ટ્રોબેરી, પાછા સાંજના નાસ્તામાં સ્ટ્રોબેરી, ડિનરમાં સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી.
હા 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 હા,
પંદર દિવસ સ્ટ્રોબેરી સિવાય બીજી વાત કરવાની નથી તમારે.
પછી ઓલું પીળાના બદલે લાલ નીકળવા માંડે.
શું પીળાના બદલે લાલ નીકળવા માંડે?
તમે હવે
અરે એમ ન હોય, ઈ તું પંદર દિવસ ગણાવે જ ને, આ દસ કિલો પાંચ દિવસમાં પૂરી કરી નાખ.
આ તો શું વાતો કરે છે?
પણ પ્રાચી આ
આજ પૂરી કરશે, આ અત્યારે બોલે છે હમણાં આજ પૂરી કરવાના છે.
પણ હું હું પંદર દસ કિલો સ્ટ્રોબેરી પ્રણવભાઈ ન ખૂટે, તમે ખાલી વાતું કરો. હજી તો આવી એક ટ્રોલી થઈને આવી ત્રણ ટ્રોલી ભરાશે દસ કિલોમાં
અરે આને ઓલું શું સ્ટ્રોબેરી મિલ્કશેક આપવાનું, સ્ટ્રોબેરી શરબત આપવાનું, પછી ઓલું શું ઓલું શું આપણે તું કહે છે ઓલું કરવાનું
ઈ ઈ ન પીવે તો કાંઈ નહીં,
સ્ટ્રોબેરી ફજ.
સ્ટ્રોબેરીનું મ્યુઝ.
Muse, strawberry muse.
અરે ભાણી ગમે એ કરો પ્રણવભાઈ, આ દસ કિલો સ્ટ્રોબેરી આખી આપણી જિંદગીમાં પેઢી ખાઈએ ને તોય ન ખૂટે. તમે એમ નથી અહીંયા હે ને જો આ સ્ટ્રોબેરીનું ફાર્મ જોઈને પ્રણવભાઈને પ્રાચી હે ને થોડા ગાંડા થઈ ગયા, ઘેલા થઈ ગયા છો તમે.
તમારી વાત
પણ
ગાંડા નથી આમાં. હું તમને જે વાત કરું તો તમે ખાલી સાંભળો.
હા
આ આપણે એક અડધો કિલોનું આ છે, બરાબર?
હા, અડધો કિલોના આવા દસ કિલોના વીસ બોક્સ થાય.
આવા આપણે હા તો બસ એ લેવાના છે આપણે. મેં કહી દીધું છે, તમે તમે બસ જલસા કરો ખાલી બસ.
અરે પણ શું કામે ખોટા આપણે પૈસા?
પણ હું તમને તમે આ સ્ટ્રોબેરી બતાડો, આ સાઈઝ તમે મિત્રો કોમેન્ટ કરીને કહેજો કે તમે ક્યારે આ સ્ટ્રોબેરીની સાઈઝ જોઈ છે.
આ આ આ આ જોતો ખરી, આ
હા ઈ બરોબર છે, સ્ટ્રોબેરી મોટી હોય ભલે આવડી આવડી સ્ટ્રોબેરી મળી જાય, પણ તો દસ કિલોને ક્યાં નાખવી? પણ
ખાવાની છે, નાખવાની નથી, ખાવા માટે લઉં છું. અને તમારે એનો પણ તમારે ન ખાવો હોય ફ્રૂટ્સ, તમારે જો ખાલી ભાખરી ચોવીસ કલાક ખાવી હોય તો તમને ક્યાં કોણ ના પાડે છે?
પણ બગડી જાય પછી પડી હોય તો.
સ્ટ્રોબેરીનું શાક બનાવજો ભાખરી સાથે.
તમે શું વાત કરો છો મિત્રો, સ્ટ્રોબેરીનું શાક ક્યાંય બને? તમે કોમેન્ટ કરો તો. આ લોકો હવે છે ને થોડા ગાંડા થઈ ગયા છે મગજથી, કારણ કે આ સ્ટ્રોબેરીનું ફાર્મ જોઈ લ્યો, આવડું મોટું સ્ટ્રોબેરીનું ફાર્મ છે, અને જેવી અહીં સ્ટ્રોબેરી ઉતરતી હતી ને તો તો દસ કિલોનો ઓર્ડર આપી દીધો.
અરે શેઠ યાર, આ
પણ આ યાર આની જે સ્મેલ આવે જ ને, હું હમણાં ને હમણાં મને એમ થયું ખાઈ જાઉં, તમે જલ્દી કરો, બાકી આ હમણાં ને હમણાં હું આ ખાઈ જઈશ.
પણ એ હમણાં હમણાં નહીં, પણ હું શું કહું છું કે બે કિલો લ્યો ને, એક કિલો તમે રાખજો, એક કિલો અમે લઈ જાશું.
એક કામ કરી, બે ફળ લઈએ, એક તમે ખાઓ ને એક અમે ખાઈએ.
હા તો એમ કરો, આ ચાર દી થયા તો તમે સ્ટ્રોબેરી ખાવ છો તોય હજી ધરાણા નથી બહુ.
ન ધરાય
પણ અહીંયા જે મળતું એ જ ખવાય યાર, તમે શું કામ લપ કરો છો એટલી?
એમ નહીં, તમે ભાખરી ખાઈને ધરાણા જ એટલા વર્ષથી.
એમ વાત નથી મિત્રો, એ ભાખરી વાત અલગ છે.
પણ મારી ફેવરેટ છે ફ્રૂટ સ્ટ્રોબેરી, મને તો ખાવા દ્યો.
હા તો લ્યો ભાઈ, દસ નહીં વીસ કિલો લ્યો, મારે કેટલા ટા.
બસ તો પછી વીસ કિલો ડન,
હા હા વીસ નહીં, હું શું કહું છું કે આ ભાડે જે આ ખેતર છે ને એ ભાડે રાખી લ્યો.
હા, વીસ કિલો ડન.
ભાડે રાખી લેશું.
હા હા તમારે જે કરવું એ કરો મિત્રો. જો હું તમને લાઈવ સ્ટ્રોબેરી બતાવું, આવી સ્ટ્રોબેરી તમને લાઈવ ક્યારેય જોઈ નહીં હોય. આખે આખું ખેતર છે અને આ ખેતરની અંદર જો અહીંયા આ સ્ટ્રોબેરી ઉગી છે, આ લીલી છે, આ મીડિયમ લાલ છે ને એકદમ ગ્રીન છે.
અરે અહીંયા જો, આ જો, આ નંગ જુઓ
ક્યાં મોટું નંગ છે બતાવો? હા હા, આ પ્રોપર સ્ટ્રોબેરીનો શેપ છે, જોઈ લ્યો મિત્રો. એટલે આ સ્ટ્રોબેરી તમે જિંદગીમાં જોવા ન મળે એમાં કોઈ.
ન જ મળે, પણ આમાં તમે જોવો તો ખરી આ બધી સ્ટ્રોબેરીઝ યાર, આમ એમ થાય કે આ
શેઠ યાર, આ
આ તો બે સ્ટ્રોબેરીમાં તો પ્રાચીનો આખો હાથ ભરાઈ ગયો.
શું ભરાઈ જ જાય ને, આ બધી મારે જ ખાવાની છે, એટલે તમે હવે અડતા નહીં, તમે જો મને ના પાડી જ
તો
હા ભાઈ હું નહીં અડું, તમે ખાઓ
ને એટલે.
તમે
હા બસ,
મિત્રો.
જોતાય નહીં, અડવાની નહીં, તમારે નો ખાવી ને તમારે જોવાની નહીં સ્ટ્રોબેરી.
હા ભલે કાંઈ વાંધો નહીં મિત્રો, તમે પરમ રિસોર્ટની અંદર રોકાણા છીએ, એક્ઝેક્ટ રિસોર્ટની સામે જે એમનું સ્ટ્રોબેરીનું ફાર્મ છે. જો તમારે લેવી હોય, ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો આ નંબર આપેલો છે ને નીચે, એની ઉપર મેસેજ કરજો, એટલે તમને કોલ કરજો, એટલે તમારે ઓનલાઈન તમારે ગમે ત્યાં મળી જશે.
અને આ મોટી સ્ટ્રોબેરી, કેમ કે આપણે ત્યાં મોસ્ટલી મેં જોઈને બોક્સની અંદર ચકદાઈ ગયેલી આવડી આવડી હોય, આ આટલી મોટી સ્ટ્રોબેરી તો તમે ક્યારે જોઈ નહીં હોય, એટલે ખાવી હોય તો ફટાફટ ઓર્ડર કરો.
અને આનું એક છે ખાસિયત, આ ઓર્ગેનિક સ્ટ્રોબેરી છે.
હા હા,
એટલે આમાં શું છે, ફર્ટિલાઇઝર ના ના બરાબર યુઝ કરવામાં આવ્યું છે. બધા સેન્દ્રિય ખાતર જેને કહેવામાં આવે, ઓર્ગેનિક વસ્તુ, એટલે કેળાની છાલ ને આ બધું છે એમ એવી રીતના.
ઓર્ગેનિક ખેતર ખાતર જ બધી. હા, બરોબર બરોબર. ચાલો મિત્રો, તો સ્ટ્રોબેરીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો.